Surendranagar જિલ્લામાં આજે આપ કાર્યકર્તાઓ સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ અમદાવાદ ખાતે યોજાનાર ઉપવાસ કાર્યક્રમમાં હાજરી આપવા જઈ રહ્યા હતા. તે પહેલા સુરક્ષાને ધ્યાનમાં રાખીને આપના અનેક આગેવાનોને અટકાયતમાં લેવામાં આવ્યા. પોલીસે સવારે વહેલી જ આમ આદમી પાર્ટીના આગેવાનો અમૃત મકવાણા, કમલેશ કોટેચા, કિશોર સોડમિયા, દીપક ચિલ્હા સહિતના નેતાઓને તેમના નિવાસસ્થાન પરથી ઉઠાવી લીધા. તમામને પોલીસ ભવન ખાતે લઈ જવામાં આવ્યા. અટકાયતમાં લેવાયેલા નેતાઓએ સરકાર સામે ઉગ્ર પ્રતિક્રિયા વ્યક્ત કરતા જણાવ્યું કે લોકોના અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આપ દ્વારા વધુમાં વધુ કાર્યકર્તાઓને એકત્રિત કરી વિરોધ કરવા માટેનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. આપના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, Surendranagar જિલ્લામાં આજે આપ કાર્યકર્તાઓ સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી અને અનેક નેતાઓની અટકાયત કરવામાં આવી છે, શું માહિતી મળી રહી છે?
ખાસ કરીને જ્યારે બોટાદનો જે કડદા કાંડ થયો છે, આ સંદર્ભે રાજુ કરપડા અને પરવીણ રામ સહિતના પંચ્યાસી લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ગંભીર પ્રકારની કલમો છે તે લગાડવામાં આવી છે. જે હળદર ખાતે બનેલી ઘટના છે તે અંગે પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ત્યારે છેલ્લા બે દિવસથી રાજુ કરપડા અને પરવીણ આહિર છે, જે પરવીણ રામ છે તે ફરાર બની ગયા છે. આ સંદર્ભે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. ત્યારે આજે સવારે અગિયાર કલાકના રોજ જે રાજુ કરપડા અને પરવીણ રામ છે તે ખાસ કરીને જે અમદાવાદ ખાતે આવેલા આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે અનશન ઉપર ઉતરવાના છે અને જે ખેડૂતોની કરદા પ્રથાની જે નાબૂદીની માંગ છે જેને લઈને હવે જે અમદાવાદ ખાતે આવેલું કાર્યાલય છે ત્યાં રાજુ કરપડા અને પરવીણ રામ સહિતના નેતાઓ છે તે અનશન ઉપર ઉતરવાના છે. ત્યારે આ સંદર્ભે સુરેન્દ્રનગરથી અમદાવાદ તરફ જઈ રહેલા જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, તેમની અટકાયત કરી લેવામાં આવી છે. જે ગત મોડી રાત્રે આ તમામ જે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓને પોલીસ વિભાગ દ્વારા ઘરેથી ઉઠાવી લેવામાં આવ્યા છે. સૌ પ્રથમ વખત આ જે ઉઠાવેલા દસ થી વધુ નેતાઓ છે તેમને પોલીસ તાલીમ ભવન ખાતે રાખવામાં આવ્યા હતા અને હવે સુરેન્દ્રનગરમાં ડીજીપી વિકાસ સહાય આવવાના છે, ત્યારે તાલીમ ભવન ખાલી કરાવી અને જોરાવનગર અને ખાસ કરી B division police station, city police station ખાતે લઈ જવામાં આવ્યા છે. કમલેશ કોટેચા હોય, જે અલગ અલગ જે સતીશ ગમારા છે, રાજુ કરપડાના સમર્થનમાં જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમની અટકાયત કરી લઈ અને તેમને પોલીસ સ્ટેશન ખાતે બેસાડી દેવામાં આવ્યા છે. જે પ્રદેશ સંગઠન મંત્રી અમૃત મકવાણાની પણ હાલ અટકાયત કરી અને તેમને પણ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બેસાડી દેવામાં આવ્યા છે. આ ખાસ કરીને જે કડદાનો પ્રશ્ન ચાલી રહ્યો છે, જેમાં જે હળદર ગામે બનેલી ઘટના છે, જેમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જે પોલીસની ગાડીઓ હતી તેને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. આ સંદર્ભે રાજુ કરપડા સહિત પંચ્યાસી જેટલા લોકો સામે અલગ અલગ પ્રકારની ગંભીર કલમો લગાવી પોલીસ વિભાગ દ્વારા ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. આ ગુનામાં રાજુ કરપડા અને પરવીન રામ ફરાર છે. ત્યારે આજે અગિયાર કલાકે જે અમદાવાદ ખાતે આવેલું પ્રદેશનું જે કાર્યાલય છે ત્યાં હાજર થવાના છે અને અનશન ઉપર ઉતરવાની જાહેરાત છે તે રાજુ કરપડા દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી કરવામાં આવી છે. આ રાજુ કરપડા અનશન ઉપર ઉતરે એટલે Surendranagar માંથી આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ત્યાં પહોંચવા જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમની હવે અટકાયત કરી લેવામાં આવી છે. તમામને નજરકેદ રાખી અને અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે બેસાડી દઈ અને તેમના વિરુદ્ધમાં પણ કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. આજે ડિટેન કરાયેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓએ આહવાન કર્યું છે કે આગામી દિવસોમાં જે કડદાની પ્રથા છે તે નાબૂદ કરવા અંગેના શપથ લેવામાં આવ્યા છે. જો સરકાર, તંત્ર અને ખાસ કરીને અધિકારીઓ નિર્ણય નહીં કરે તો આગામી દિવસોમાં ઉગ્ર લડત બનાવવા અંગેની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જે ખેડૂતો ઉપર ગુના દાખલ કરવામાં આવ્યા છે તેવા નિર્દોષ ખેડૂતોના આજે એફઆઈઆરમાં નામ છે તેમના નામો પરત ખેંચવામાં આવે, રદ કરવામાં આવે તે પ્રકારની પણ હવે ઉગ્ર માંગ છે તે કરવામાં આવી રહી છે. વિરોધનો વંટોળ હજુ પણ યથાવત રહેવા પામ્યો છે. આ વચ્ચે જ્યારે આજે અગિયાર વાગ્યે આ પ્રદેશના નેતાઓ હાજર થવાના છે, અનશન ઉપર ઉતરવાના છે, તે પહેલા Surendranagar ખાતેથી જે અમદાવાદ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પહોંચે તે પહેલા તેમની અટકાયત કરી લે અને પોલીસ સ્ટેશન ખાતે બેસાડી દઈ અને તેમના વિરુદ્ધમાં પણ હવે ડિટેન કરી પગલા ભરવાની શરૂઆત છે તે કરી દેવામાં આવી છે, જેને લઈને હાલ રોષ જોવા મળી રહ્યો છે. મૂડી, સાયલા, Surendranagar, વઢવાણ, લીંબડી સહિતના જે તાલુકાઓ છે ત્યાંથી કાર્યકર્તાઓ છે તે અમદાવાદ જઈ રહ્યા હતા. તેમની ગાડીઓ પણ જપ્ત કરી લેવામાં આવી છે, વાહનો પણ જપ્ત કરી લેવામાં આવ્યા છે અને તમામ વિરુદ્ધમાં પગલા ભરવા અંગેની તૈયારી છે તે Surendranagar પોલીસ વિભાગ દ્વારા હાલ દેખાડવામાં આવી રહી છે, જેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.